નવ વાગ્યા છે અને અમારો નાસ્તો ચાલે છે. ચાલો બધા નાસ્તો કરવા. નાસ્તામાં છે આજે ભાખરી, માખણ, અથાણું અને ચીકુ શેક.
રોજ ભાખરી જ હોય છે.
એ રોજ ભાખરી ના હોય, પછી તમે કાંઈ એવું કરો. કાલે બનાવ્યો હતા મેં પરાઠા બનાવ્યા હતા, કેબેજ પરાઠા. એના આગલે દિવસે પૌવા બનાવ્યા હતા.
હમ એવું
તો પછી બે દિવસ થાય ત્યારે તો ભાખરી જ ખાવાની હોય ને, કાંઈ રોજ નવો નાસ્તો ન કરવાનો હોય.
આમાં આમાં કોઈ બીજું નાખ્યું શું છે આમાં? કીધું
જીરું નાખ્યું છે, જીરું. માખણ એટલું બધું ભેગું થઈ ગયું હતું ને જાચું સરસ મજાનું, એટલે આજે મેં ભાખરી જ બનાવી. નહીંતર નવો નાસ્તો બનાવો નહોતોય ન બનાવો, આમ તો બે દિવસ તો બનાવ્યો એને.
માખણ કઈ ખાવું નથી કા?
હા, એનો સ્ટોક જો એક બે દિવસ ન ખાલી ખાધું ને તો સ્ટોક છે જાજો થઈ ગયો. Good morning, જય શ્રી કૃષ્ણ.
Good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ મહાદેવ.
અહીંયા અમારે એવી સિસ્ટમ હે, જે મહેમાન આવે ને એની ભાખરી ખુદ બનાવે ગરમ ગરમ.
હા તો મહેમાનને ભાખરી ના ખાવી તો ખાલી ચા પી કે?
ના, એ અલાઉડ નથી. નાસ્તો ફરજિયાત કરવાનો. ગમે એ ખાવ પણ નાસ્તો કરવો પડે.
હા હાલો ને કરી લેવું. મીનાબેન, પિયુષ કુમારને તમે બનાવી દો, તમને શું કરવા ના બનાવી દો?
હા,
અમે ફાફ ખાઈ લેવું લે. પાર્સાલિટી પાર્સાલિટી.
મેં જ્યારે ભાખરી બનાવી ને ત્યારે તમે લોકો ઉઠ્યા નતા, તો હું મહેમાનને ઠંડુ ખવડાવતી નથી, ગરમ ભાખરી ખવડાવવા માટે એના માટે મેં લોટ રેડી રાખ્યો છે કે તમારે તમારે ભા ઉઠો ત્યારે હું ટૂંકમાં જો મેં નાસ્તો કરી લીધો હોય તો હું તમને બનાવી દેત ને, નહીંતર હાથે બનાવી લેવાની.
તો બન ના, અમને હાલે, અમને ઠંડુ હાલે. પણ અમને ઠંડુ, પણ અમને ઠંડુ, અમને ઠંડુ હાલે.
એટલે છાનમની બનાવવા માંડ્યા. અને ઠંડુ ઠંડુ અત્યારમાં મજા ન આવે એટલે હું ન બનાવું. ગરમ ગરમ મજા આવે નાસ્તો.
હા,
હા,
એમ કરીને કહી દીધું, હા બનાવી દઉં એમ.
શું કહી દીધું?
એમ પહેલાં જ કહી દીધું, એમ કરીને કાંઈ નહીં, હાથે બનાવી લ્યો.
ભલે મજાક મજાકમાં એમ,
અમારા ઘરમાં સિસ્ટમ છે એમાં.
મજાક મજાકમાં.
એકવાર તો મહેમાન આવ્યો એ જ બનાવી દઈએ તો હવાની વાત છે એમ.
અત્યારે તો આ મહેમાન જ રસોઈ બનાવે છે, હું બીજું કામ કરતી હોય કા
એ એક જ દિવસ મહેમાન હોય પછી.
બનાવી દઉં જેની.
ના ના, હું બનાવી દઉં.
પછી એમ કહેતી નહીં કે અમારા પાસે ભાખરી બનાવડાવે છે એમ સવારમાં.
રાજ કહું ને, એમ થોડું કહેવાય બાબા. પિયુષ કુમાર બસ હમણાં વહી જાય પછી એને થોડા રહે છે.
હવે આજ જો તને ક્યાંય ફરવા લઈ જાવ કેજે બહાર.
જો જો અહીં બેઠા હે સામે, જો
એમ નહીં,
અહીં બેઠા છે આટલું
ધમકી મારે છે. જો તમે ના આવે તો કેવી ધમકી મારતા હશે.
આટલું પ્રેશર છે.
તો
એમ નહીં, પિયુષ કુમારની સાઈડ લેસ ને તું. હવે જો આજ તને હું ક્યાંય બહાર લઈ જાઉં તો.
જોઈ હાલો, હું રીલ્સ નહીં ઉતાર દઉં તમને.
હામી ધમકી મારે છે. અંકી ને જેન્સીને એમ કહે હે કે જેમ જેઠાલાલને મૂકવા જાય ને દયા, તમે એમ રોજ મૂકવા જાવ છો બહાર એમ. બાલ્કની કે તમારી ઊંચી હે કે નહીં તો તમે ઉપરથી કે રાયડું નાખો એમ છે બાઈ.
સાચી વાત છે, આટલું બરોબર છે.
Good morning Twisha.
Morning, good good morning.
Morning good.
ભાખરી બનાવવી પડી અહીંથી ત્વિષા અમુક લોકોને.
चल रहा है ऐसे ही बात। बड़े बड़े देश में छोटी छोटी बातें होती रहती है।
छोटी छोटी बातें होती है, छोटे छोटे देशों में से बड़ी बड़ी बातें होती रहती है।
શું
શું કરો?
કેપ્ચર થઈ ગયું હે.
તો અમે છે ને બહાર બેઝમેન્ટમાં અહીંયા પાર્કિંગમાં છે નીચે આવી ગયા છે ગાડી સાફ કરવા માટે, ને મને એકલા છે ને બીક લાગે છે એટલે હું જેનીને ભેગી લઈ છું.
એટલે મન લઈને આવ્યો. મન બીક, મને તો જાણે બીક જ નથી લાગતી ને.
પણ કોક તો જોઈ ને એમ ધૂળવાળી તો જો ભરી છે.
હા. ઓ
તો જેન્સી બેનને અમારે ગાડી સાફ કરવાનું ચાલુ થઈ ગયું છે. જેન્સીને બહારથી ગાડી સાફ કરવાની છે અને મારે આજ અંદરથી કરવાની છે.
બેન, પછી અહીં બધા આવી ગયા છે, તમે રહેવા દો. ઈ
ડર ગઈ યાર મેં તો. ચાવી પણ નથી લગાવી, હોર્ન કેમ વાગી ગયું છે?
વાગતું હશે.
એમનું વાગતું છે,
કોઈ ટ્રાય નથી કર્યું, વાગતું જ હોય ને.
મહેનત કરી. તો મારું કામ હમણાં પતી જાય અને તારું કામ
તો મારું પતાવવું છે, તો હવે હું મૂકી દઉં, લાઈટ કરું.
ફરી આમ બે કાંટા મારતી એટલે થઈ જાય લાઈટ. બે મિનિટ.
ભલે હું પાછી બે મિનિટ પછી પાછો આટો મારી આવીશ. હલો.
એ જેની તો અમારી ગાડી છે ને ઓલમોસ્ટ સાફ થવા આવી છે. ત્યાંથી આ ત્યાંથી હાથ લઈ લેતો હોર્ન ઉપરથી.
અરે જરાક જરાક આમ રહી જઈએ. આમ જો, આમ કરવું ને આમ આમ એમ રાખવું.
હા, તો એવી સ્ટાઇલમાં બેહવાની કોઈ જરૂર નથી, સીધી બેસ.
હાલો, હવે હું કવર લેતી આવું. અહીંયા ગાડી ના રાખી દે, અહીંયા કોઈ ગાડી ના રાખી દે.
એમને પી કર્યું. એ આર્ટ એન્ડ ક્રાફ્ટ રેવા દે, આ અમારી માલકીની નથી.
હા, બસ બરાબર બરાબર લખાણું ને.
એમને પી કર્યું.
એમ થોડોક તમારે જેવો જાડો થઈ ગયો ને.
ઊભી રહે તો તું.
બસ, મીના થોડાક જાડા છે ને તો બહુ મોટા લાગે. હું એના પોતા ગંધારું પાણી એમ કરતા મને મારું મીના જો મેં હે ને મારી આર્ટ એન્ડ ક્રાફ્ટમાં સીધી જીજુ નામ નામ લખ્યા, પેલા લટર લખ્યા.
મારો આવો જાડો એમ કર્યો એટલે
જેમ કે તમે બધા જાણો જ છો કે મીનાબેન થોડાક એટલે એને થોડાક જાડા કર્યા કિસ્મા બિચારા જો પતલા પતલા આવજો આવો. એટલે જો આ મીનાબેન જેવા જ લાગે છે કે નહીં? આ અનુસાર મીનાબેન, હું પાણી ઉડાડી જો આમાં એટલું પાણી હું હાથે ઉડાડી. આપણે બે હોળી છે ને પાણી જ નથી રીમાં, ખાલી ખાલી કલરથી જ રીમાઈ મીનાબેન.
હવે જાજા માઇલામ છાનમાની કરે નથી મારે ઉડાડતી ને ઉડાડતી હું આખી ડોલ માથે નાખી દઈશ. મારી પાસે છે જેન્સી, મારી પાસે પાસે આખી ડોલ ભરી છે. તમ તારે ખોટી હવા કરતી નહીં, નહીં રાખી ને ઉપાડીને સીધી માથે ઠલવી દઈશ. ખબર છે ને આપણે બેન પોતતી નથી.
હાલો, થ્રી ટુ વન.
ના મારે કઈ નથી કરવું. ગાડી બગડશે પાછી, તાર પાસે સાફ કરવી પડશે પાછી.
હું તો કર નાખી, મને ચાલે, હું ચાલે
માંડ થઈ છે એક તો. તું મૂકી તું મૂકી દે ને, હું હું મારીશ તને.
જાવું છે મીનાબેન, જલ્દી કરો ને.
મૂકી દે પેલા, એને પાણી ઠલવી નહીં.
ક્યાં ખાલી ના એટલે આ વીખવા નથી એમ ને?
હવે આ ઓલી બાજુ આમ ઠલવતી પેલા. હા આમ જા ને તું આમ.
સમજ રહે હો.
હા બસ એમ એમ ડાઈ થઈ જા તું, તોફાન કરમાં ખોટા. તો અમારી ગાડી એકદમ ક્લીન એન્ડ ક્લિયર થઈ ગઈ છે, એકદમ મસ્ત ચમકવા માંડી છે. ના કચરો લઈ લેવાનો, એ કાગળિયા બધા વીણી લે આપણા જ છે એ.
જબલું આપણું નથી, જબલું આપણું નથી મીનાબેન.
આ આ જબલામાં બધો કચરો નાખી દે, પછી સીધો ડસ્ટબિનમાં નાખી દે ભાઈ.
સાચી એમ જ કરી. હાલો, આ બોટલ તમે ફેંકી છે ને બાય.
જો આ બોટલ હજી નીકળી આપણી નાની, હા એ લઈ લે,
બસ હવે કઈ
જબલામાં નાખ દે અને ઉપર ડસ્ટબિનમાં નાખ દે. હા
આટલા જ હતા કપડા, એક જ હતું કપડું, એક જ હતું.
પોતા હતા ને લીધે.
લાવો મારે આપી દો. આ ધોવાનું છે ને અંદર અંદર. ચાલો, તો ફાઇનલી અમારી ગાડી ક્લીન થઈ ગઈ છે, સરસ ચકાચક. સર્વિસમાંથી આવી ચકાચક. આમ જો નીચે આવેલો જા, નીચે હાલીને ઉતરીને લઈ આવી.
હા આટલો એ નીચે ઉતરીને લઈ આવતો નથી, ક્યારનો સ્ટીકથી પકડે.
એમની એમ કેવડી એમ નહીં કેવડી કેવડી મોટી મોટી હવા.
બીક લાગે તને? હે બીક લાગે છે એટલે નો જ જાતો.
સાચી વાત છે. એમની કેવડી સ્ટ્રગલ કરે છે જો તો, ઈ કેવડી સ્ટ્રગલ એની સ્ટીક થી લે છે.
સ્ટીકથી લે ને બહાર નીચે ઉતરીને જાતા નથી. હે મન કેમ નહોતો જાતો? બીક લાગતી હતી નીચે? હે
મારું મારે લેવા જવું પડે એટલે એ નાખી દીધી.
હેલો,
કેમ મારો દીકરો મને કામ નાનકડો બચુડું જેવું લાગે,
ક્યુટી પાઈ
મોટો થઈ ગયો એવું કાં નથી લાગતું? મારું બચુડું નાનું નાનું લાગે મસ્ત.
પરવા તો થાકી ગયો એવું લાગે.
જમવાનું અહીંયા રેડી થઈ ગયું છે. દૂધી દાળનું શાક બનાવ્યું છે આજે.
જાગો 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 જાગો.
પરો જા ને બચ્ચા, હેન્ડ વોશ કરીએ, જમવા બેસવું છે.
ના
જા
એમને પરો પેલા નાનો હતો તે એમ આવતી હતી, કેવું કરતા કે પરો માને નહીં એટલે ખોટે ખોટે બેગ લઈ અને એમ કે હાલો અમે જઈ ગઈ, કેવો વિચારો માની જતો.
હજી એવું કરે છે તી હજી. તેથી કઈ નો પર્વ હું વહી જઈ હો, હજી અન્નપૂર્ણા ગઈ નહીં હોય.
એમ નહીં, હવે એને સમજાવવા માંડ્યું કે બધા ખોટા છે, તો એ તો માની જ જાતો, એમ ઇનોસેન્ટ થઈ જતો સીધો કે ના.
ખોટું બોલતો ત્યાર તો એવું કરતો.
ચાલો જમવા બેસી ગયા છીએ.
गोलू के पास में, उसके बाद गोलू के पास में, उसके बाद मेरे पास में।
પર્વ એકલા એકલા જમી લેવું તારે
तो हम उनको बता,
હા, હાલ આવતી રે.
હોય તો ભલે.
उनको तो बहुत ही गंदा रंगेंगे हम। चले चलो, उसके लिए हमको सारा रंग का सामान खरीदना पड़ेगा, अभी वो सारा खत्म हो चुका है।
સોપડા ભાઈ કે આપણે બેન શું સરખાઈ તું એમ
પગ ઊંચો કરી કે આપણે શું છે? પછી એને હું હે ને મારે એલી સ્વીટ હતી ને કંઈક એપલ જેવી લાગતી હતી. મેં અંકિત જો તો ત્યાં એપલ જેવી કંઈક સ્વીટ છે. તે કે તો ઓલો કે ઓલા ભાઈ કે ઓલો બધા સમજાવતા હતા ને કે આ આવી છે ને એક મહિના સુધી રહી શકે. તે કે મોઢું મીઠું કરવા.
પછી એમ આગળ છીણી ગઈ તો ઓલા ભાઈ કે મિની બેગ છે જો.
એ પર્વ, એ પર્વ, આ એક તો તારે વખાણ કરે બધા મોયરા.
ના, નથી આવું.
પરા તો એ મૂકી દે તને, તારે મારી શું તને
મારે સારી.
એ કે મોઢું મીઠું કરવા લઈ લે તો.
પોરે તું સાચું આમ આ બાજુ હેલ તું.
આમાં મારી લઈ ગયા લઈ ગયા લઈ ગયા. મીના બેન એક ઉપાડી મારી.
પર્વ બહાર આવી જાય, આઈસ્ક્રીમ ખાવું હોય તો.
એવું તો બહુ વાર થાય.
પર્વ
પર્વ આઈસ્ક્રીમ ઓગળી જાય એટલે.
આલ્યો બસ ને બધા
નથી અંકિતાએ જો કર્યું.
Thank you.
પહાડ
જો અહીંયા બાયડું બેડ ઉપર
હું ભણ્યોય નથી ને હું ડાયો નથી.
હિમાલય મીનાબેન, હિમાલય અમારે જો હિમાલય પર્વત, કૈલાસ પર્વત, સોરી, કૈલાસ પર્વત,
કૈલાસ
આ શું કર્યું છે આવું એટલે?
કૈલાસ પર્વત. બે જાય,
વાહ, શું તમારો પ્રેમ છે પણ.
બે જા, નીચે બે જા.
એવું નતું, આવું લઈ આવી હતી એમ એમને આખું કરીને બધા પીસીસ કરીને બધા દઈશ, પછી એમ થયું ખોટા વાસણ બગાડું.
ખુશી બે
મને મને લાઈક કરવાનું.
મેં કીધું બિચારાને,
પરો ઓલો આમ જો એસી ચાલુ, ઓલો દરવાજો બંધ કરી એમાં દીકરો.
મીનાબેન, મેં કીધું બિચારાને ત્રણ મહિના નાનું લિટલ બેબી છે ને, તો ફટાફટ વાસણ ઉટકવા ફ્રી થઈ જાય ને લેખા જ વાસણ કરું.
આની સાથે જ
આવી રીતે કોણે આઈસ્ક્રીમ પાર્ટી કરીને બધા કમેન્ટ કરજો કે આવી રીતે કોઈ આઈસ્ક્રીમ ખાય? આ પહેલી વખત જોયું.
હોય હોય, બધાય ઘરે આવા જ હોય,
તમારે જેવા ન હોય આ, તમારે બધા જેવા.
આવા જ હોય.
કરુણાબેન ના પાડી દે તો બધા આમ જ ખાવું પડે.
કરુણાબેન કાંઈ ના નથી પાડતા.
કઈ વાત ઉપર મોઢું મીઠું કરું?
શર્મામાં શર્માય બહુ ભાવ બોલ.
શરમાવાનું હોય ત્યાં નથી શરમાતો, જીભડો બહુ આકે છે.
શર્મા બહુ તું પર્વ પર્વ એમ નો કહે, શર્મા બહુ તું કે એમ કોનું મોઢું.
એમ ને ઈ
Happy birthday to you.
હસવું એવું બહુ થાય.
ચલો ચલો ચલો,
ચાલો આપણે બેન સરખા.
જેન્સીને વોકિંગ કરવું છે, જાડી થઈ ગઈ છે ને તો
પર્વ સાચું કહી દે, કોને વોકિંગ કરવું હે? પર્વ ઉભો રે. પર્વ, પર્વ કોને વોકિંગ કરવું હે?
એટલે અમે વોકિંગ કરવા જાય છે.
જઈ કરતા કરતા નીકળી જાય.
કેવડો પોપટ કરે તઈ હું હાવ આપીને મેં નાલો. અર જો ગાઈસ, કે પિયુષ કુમાર મારે એ જો જોઈ લ્યો, જોઈ લ્યો. આ બધા હવે એક થી એક વધે એવા કોમેડી નો જુડિયા ફેમિલી, એમાં સ્પેશિયલ આ તો
અજુડિયા છે ને બંગો નહીં કરવાનો.
લીલી ચકડી, લીલી ચકડી.
અંકિતાને એ લોકો નાના હતા ને ત્યારે કંઈક આને મોતી કહે છે અથવા કંઈક છે, આનું નામ શું કહેવાય ખબર નહીં. નાનપણમાં આ લોકો બધા ખાતા.
મોતી જ છે.
મને તો એ અત્યારે નથી ભાવતો એનો ટેસ્ટ જરાય, પણ આ ત્રણેય ખાય છે. કોર્ન પફ છે, પકડો. અને પર્વ અહીંયા રમે છે. થોડીક વાર બસ અહીંયા બેસી અને પર્વ રમી લઈએ. પર્વ તો આમ તો થોડીક વારમાં લઈ જવું પડશે, કારણ કે હોમવર્ક એ બાકી છે. રસોઈનો ટાઈમ થશે ને એટલે. રસોઈ બનાવી લીધી છે, સાડા નવ વાગી ગયા છે.
ચુપ ચુપ જીઓ. અચ્છા,
ના નાની સો.
પણ તો તું નાની છો, પગે પડશે, મને શરમ આવે ને.
જેન્સી તો મોડર્ન પગે લાગશે.
ના, આમ
મને તો કહો, જેન્સી પગે મોડર્ન લાગશે.
તો તો શર્મા તો નહીં આવતી, કેમ કરવું?
અહીંથી કર લઉં, અહીંથી અહીંથી કર લઉં,
બાકી નહીં વળે કાતી સર.
અહીંથી કર લઉં ને હાલો ને.
ટીચર આમ કરશે, પાઈ લાગુ.
ચાલે.
રસોઈ બની ગઈ છે અમારી અને આજે મેં બનાવ્યું છે બાજરાના રોટલા, કિસોડાનું શાક અને સરગવાનું શાક અંકિતાબેને કર્યું છે.
સવારનો welcome જ નથી કાલ આપે જાય આપણે બે, કાલ આપે બે જાય.
તો અમે બે થઈને રસોઈ બનાવી છે અને આ બે છે ને ખાલી છે ને વાતુન ફાકા જ બૈરા, કાંઈ નથી કર્યું.
ચટણી બનાવી. આજે ઘરે પૂકી દઈશ.
બાજી માર લીધી લગતા દીદી.
એટલે અમારા માટે રસોઈ બનાવી છે અને અંકિતાને છે ને ફેવરિટ છે ચાઇનીઝ ભેળ, તો આજે એને ડિમાન્ડ કરી.
એ જ કર્યો તો
અત્યારે અમે લેવા જાય છીએ,
એમ કહે કે ભૂખ લાગી ને તો જલ્દી લઈ આવો તમે એમ.
અમે લેવા જઈએ છીએ
હાલ
એકચ્યુઅલી સવારનું welcome જ નથી
અત્યારે ચાઇનીઝ ભેળ.
મોટું પટલું જેમ એક પાટું.
કર્યું.
Three two one go.
હાલે તો ચાઇનીઝ ભેળ લેવા માટે આવી ગયા છે. તમારું પાર્સલ આવી ગયું છે, એ લીજીએ.
મેં કીધું કયા દેશમાં ગયા હે?
એટલે તમે જમવા બેસી ગયા.
તો કે બહુ દૂર ગયા હે. મેં કીધું.
બાજરાનો રોટલો, સરગવાનું શાક.
ત્રણેયમાં ચાઇનીઝ ભેળ જ છે ને? આવડે હું એક જ ખોલ્યું અત્યારે.
એકલી એકલી બોલસ.
કેટલા વાગ્યા જેની?
એક્ઝેક્ટ બાર વાગ્યા હે.
બાર વાગ્યા સુધી ટીવી જોવાનું હોય
અરે બાપા, અમે જતા વીસ માં એવું હે. અરે રમે
તો હવે સુઈ જવાની તૈયારી હાલે છે. પરવા અહીં સુઈ ગયો છે.
પરવાઈ સુઈ ગયો હે જો ક્યારનો.
તો ચાલો આ બ્લોગને એન્ડ કરી દઈ, મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને bye bye.
Bye, good night.